જય બાલાજી, જય બાલાજી. હવે બધા તૈયાર થઈ ગયા છે. અત્યારે આજે હોળી હોય, હોળી દહનના કાર્યક્રમમાં અહીંયા જ આપણા વૈભવનગરના પટાંગણમાં જવાનું હોય, તે માટે તૈયાર થઈને બેઠા છે. ચાલો, હમણાં હોળી દહનનો કાર્યક્રમ ચાલુ થવાની તૈયારીમાં છે. બધા ફ્રેશ થઈ ગયા છે અને હવે ત્યાં જશે. જય હોલિકામાં, જય બજરંગબલી, જય બાલાજી, જય બાલાજી. આપણે પહોંચી ગયા હોલિકા દહન સ્થળ ઉપર, આપણા જ વૈભવનગરના પટાંગણમાં, ઓમકારેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા. હમણાં થોડીક વારમાં જ હોળીનું દહન થશે, જોતા રહ્યો આગળ. વૈભવનગર ઉત્સવ સમિતિ દ્વારા લીંબુ શરબતનું આયોજન, ભવ્ય આયોજન કરવામાં આવેલ છે આજે હોલિકા દહન પ્રસંગે. જુઓ, વૈભવનગર ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય લીંબુ શરબતનું આયોજન. સોસાયટીના પ્રમુખ શ્રી દ્વારા હોળી દહન કરવામાં આવશે. દેવજીભાઈ ભીમાણી સોસાયટીના પ્રમુખ છે, હું ઉપપ્રમુખ છું, તેને લાભ આપ્યો. હવે 2 કલાકના પ્રમુખ ઉપપ્રમુખ છે, પછી નવા પ્રમુખની નિમણૂક થશે આજે રાત્રે.
એમ નહીં, સંપર્ક ફેરું કાઢ નાખું.
દેવજીભાઈ દ્વારા.
ગણજો, આટા હું ભૂલી જાઉં.
આટા ભૂલી જાવ એમ ન હાલે ભાઈ.
આવી જાઓ, હોળીનું પ્રાગટ્ય ચાલો જોવા માટે આવી જાજો બધા દર્શન કરવા માટે.
હાલો, એક જ થયો.
સોસાયટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ દ્વારા હોળીનું દહન કરવામાં આવી રહ્યું છે.
હાલ જાઓ, ઉતારો છો.
દેવજીભાઈ પ્રમુખ આજે હોળીનું પ્રાગટ્ય માટે આવ્યા છે. ચાલો ભાઈઓ, લાભ લેવા માટે આવી જાજો.
હાલો ફટાફટ એક.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એ થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા. ચાર મૂકી દ્યો હવે અહીંયા.
મૂકી દો.
બોલો હોળિકા માતની જય. હાલ અત્યારે હોળિકા દહન થઈ ગયું છે. હવે બધા દર્શનનો લાભ લેશે. હોળીની પ્રદક્ષિણા કરવા માંડ્યા છે. ત્યાંની આજુબાજુની 10 સોસાયટીનો માણસો આવે છે. હજી શરૂઆત છે, પછી તમને માહોલ જોવા મળશે. જુઓ, અત્યારે હોળિકાની પ્રદક્ષિણા ફરી રહ્યા છે.
હાર્દિક સ્વાગત કરે છે.
આ વૈભવનગર સોસાયટીના એલાઉન્સર છે નિલેશભાઈ રાણચરિયા અને આ છે ગરબી મંડળના ઉપપ્રમુખ શ્રી નિલેશભાઈ ખાવડિયા.
પ્રદક્ષિણા કરીને શરબતનો પ્રસાદ લેતા જાજો.
જુઓ અત્યારનો માહોલ, પ્રદક્ષિણા કરી રહ્યા છે. અહીંયા યથાશક્તિ દાનનું ટેબલ પણ સ્થાપિત કરવામાં આવ્યું છે.
અને જે પણ વધશે એ આપણે દર વખતે મંદિરમાં દીવાબત્તીમાં વાપરીએ છીએ.
હોળીના ખર્ચ માટે જે ભેટ આવે તેનું કાઉન્ટર અહીંયા રાખેલ છે.
આ મહાદેવ ઓમકારેશ્વર મહાદેવના મંદિરમાં આપણે તેમનો જે પૈસા વધે તે ત્યાં દીવાબત્તીમાં જ ઉપયોગ કરીએ છીએ.
ભેટ કાઉન્ટર યથાશક્તિ દાન કરવાનું છે. જે પ્રભુભાઈ બારિયા ત્યાં બેસશે. દર્શન માટેનો પ્રવાહ ચાલુ જ છે. અહીંયાથી 10-12 સોસાયટીના દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે.
આપણે ગેટની બાજુમાં કાઉન્ટરની વ્યવસ્થા રાખેલ છે. જે કોઈને યથાશક્તિ ફાળો લખાવવો હોય તે લખાવી શકે છે.
શરબત પીતા જાઓ લક્ષ્મીબેન, શરબત
આપણા સ્વયંસેવકો જે હોય તે નારિયેળ કાઢવા માટે,
શરબત પીતા જાજો.
પીવો પડે.
પ્રસાદીના નારિયેળ કાઢવા માટે.
શરબત પીતા જાઓ.
જુઓ પ્રવાહ ચાલુ જ છે. હમણાં થોડીક વારમાં તો ખચાખચ થઈ જશે.
વરિયાળીનો એ કાંઈ નથી, હવે લીંબુ છે, જાઓ.
ભક્તિભાવથી ભક્તો પ્રદક્ષિણા કરી રહ્યા છે. જુઓ માહોલ ધીરે ધીરે જામતો જાય છે હોળીના દર્શન કરવા માટે. જુઓ વૈભવનગર ઉત્સવ સમિતિ દ્વારા શરબતનું જોરદાર વિતરણ થઈ રહ્યું છે.
પ્રદક્ષિણા કરી લીધી હોય તે ભાઈઓ તથા બહેનો થોડા દૂર ઉભા રહેશો.
જબરજસ્ત લીંબુ શરબત.
જે કોઈ કાપવા માટે અત્યારે નો મારા ભાઈ ઉભા રહેશો, થોડીક વાર અડધી કલાક પછી આવો અને પ્રદક્ષિણા વડીલોને બહેનોને પહેલા લાભ આપો. સૌ કોઈ દૂર ઉભા રહેશો.
રાજુભાઈ,
ખોટા જાતા મારે.
હે ખોટા આટા ન હોય કાકા.
શરબતનો પ્રસાદ.
જાઓ માહોલ જામતો જાય છે. જુઓ 10-12 સોસાયટી આજુબાજુની સોસાયટીના દર્શનાર્થીઓ આવેલ છે.
યથાશક્તિ ફાળો આપણે અહીંયા કાઉન્ટર રાખેલ છે દરવાજાની બાજુમાં.
તે માટે જુઓ ભવ્ય મેદાન હોય,
જે કોઈને હોળીના ખર્ચ માટે છે શરબતનો પ્રસાદ લેતા જાશો.
જમાવટ. જુઓ છે ને માહોલ, ભવ્ય માહોલ.
આગળનો સીન જોયા પછી અત્યારે 2 કલાક થઈ ગઈ.
એ નારિયેલ માટે સ્વયંસેવકો જાસો કાઢવા માટે પ્રસાદીના સ્વયંસેવકો જે બે છોકરા જાસો.
એની માહોલ એની એવું ટ્રાફિક છે. અત્રેની 12, 10, 12 સોસાયટીના માણસો જે પ્રવાહ ચાલુ જ છે હજી. હોળી પ્રાગટ્ય પછી 2 કલાક થઈ ગઈ છે. જુઓ, સોસાયટીના પ્રમુખ, સોસાયટીના કાઉન્સિલર જયંતિભાઈ મિર્જા જે ચા પાણીની મોજ ઉઠાવી રહ્યા છે. રવજીભાઈ અગારા, રસિકભાઈ પનારા
વિડીયો લાઈવ કરે.
મોજ કરે છે ચા પાણીની. જે હોળીના દર્શન કરવા આવ્યા હતા, ચા પાણીની મોજ કરાવી. હવે માહોલ હળવો થતો જાય છે. હવે અત્યારે 2.5 કલાક થઈ ગઈ. હવે માહોલ ધીમો પડી ગયો છે. ત્યાં સુધીમાં આપણે ચા પાણીની મોજ કરી લઈએ.
કાંતિભાઈ ચા પાણી.
કાંતિભાઈ દ્વારા ચા પાણીનો વિતરણ ચાલુ જ છે. શું છે, મોજમાં ના કાંતિભાઈ? હા, એમ બનાવ્યો ને રેડિયો તો વાંધો નહીં. સોસાયટીની કારોબારી ચાલી રહી છે. નવા નિમણૂક પ્રમુખ, ઉપપ્રમુખ નિમાઈ ગયા છે. આપણે હમણાં નવા પ્રમુખ, ઉપપ્રમુખનું સ્વાગત કરશું. સોસાયટીની વાર્ષિક સાધારણ સભા પણ પૂરી થઈ ગઈ. નવા પ્રમુખ, ઉપપ્રમુખ નિમાઈ ગયા. નવા પ્રમુખમાં શ્રી નિલેશભાઈ રાણસરિયા અને ઉપપ્રમુખમાં અંબાણીભાઈ, ભરતભાઈ અંબાણી. અને હાલ હવે હોળી પૂર્ણ થવાની તૈયારીમાં છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયાના મેદાતર જે આપ બધા લાઈક કરો છો, શેર કરો છો તે બદલ ધન્યવાદ. સોશિયલ મીડિયામાં જે કમાણી થશે, સોશિયલ મીડિયા દ્વારા જે કમાણી થશે તે સારા કામમાં જ વાપરવામાં આવશે. ખીચામાં રાખવાના નથી. બધે ધાર્મિક કાર્ય, સારા કાર્યમાં જ વાપરવાના છે. તેથી લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. તમારો ખૂબ ખૂબ આભાર. તમે ઘણો સહાય આપી, સહાયતા કરો છો. અત્યારે હાલ 1 કરોડ વ્યૂ થઈ ચૂક્યા છે. થોડા સબસ્ક્રાઈબરો બાકી છે, તે પ્રેમથી સબસ્ક્રાઈબ કરો અને મોજ કરો. જય માતાજી, જય બાલાજી.